નમસ્કાર મારા ભાઈઓ, આજે દુઃખ એ રીતે થાય છે કેમ કે એક માએ પોતાનો દીકરો ગુમાવ્યો છે. કેમ કે તમને ખબર હશે કે જ્યારે એક માતા હોય ને ભાઈ, એ માતાને દીકરા પાસે એક જ આશા હોય છે અને એ આશા હોય છે કે જ્યારે માતા પિતા ઘરડા થાય ત્યારે એમને એક રોટલો આપે અને એમની હાવચેતી રાખે, એ જ બસ એમનો હેતુ હોય છે. પણ સાહેબ, ક્યાં ખબર હતી કે UPSC ની તૈયારી કરતો એ યુવાન કે જેનું આ રીતે અવસાન થશે, કોઈએ વિચાર્યું પણ નહોતું. શું છે સમગ્ર મામલો? શું ખરેખર ગણેશ જાડેજાને લઈને આ રીતે થયું છે? એના વિશે પણ વાત કરવાના છીએ. સાથે સાથે યુવાનનું શું કહેવું હતું અને આ પહેલા શું કોઈ એમની સાથે કોઈ બબાલ થયેલી હતી ગણેશ જાડેજા જોડે, એને લઈને પણ વિડીયોની અંદર વાત કરવાના છીએ. પણ અત્યારે દુઃખ એ માટે થાય છે કેમ કે રાજકુમાર જાટ નામનો વ્યક્તિ છે, જે યુવાન છે, એમનું મિત્રો અવસાન થઈ ગયું છે. જે બિલકુલ તમને સાંભળીને પણ નવાઈ લાગશે કે અવસાન થઈ ગયું છે. આ વાત 100% સાચી છે. આખી ઘટના શું હતી એ પણ તમને જણાવવાનું છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરું એની પહેલા દિલથી વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ મોદી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર એક ચર્ચા છે એ ભાઈ ખૂબ જ ઝડપથી ચાલી રહી છે અને એ ચર્ચા છે રાજકુમાર જાટ. હવે તમને ખબર ન હોય તો આ મેટર તમને સમજાવો કે આ મેટર કઈ રીતે ઉત્પન્ન થઈ હતી. તો સૌથી પહેલા રાજકુમાર જાટ છે એ પોતાની ગાડી લઈ, એટલે કે પોતાની એક્ટિવા લઈ અને જે મિત્રો જે ગણેશ જાડેજાનો બંગલો હોય છે એ ગણેશ જાડેજાના બંગલાની આજુબાજુ એ પાર્ક કરે છે અને ત્યારબાદ તેમાંથી વિવાદ થાય છે. ત્યાર પછી જે આ વ્યક્તિ છે મિત્રો, જે યુવાન છે રાજકુમાર જાટ, એ રાજકુમાર જાટ અને એમના પિતાને ગણેશ જાડેજાના કેટલાક માણસો છે એ ઢોર માર મારે છે. એટલું જ નહીં પરંતુ ઢોર માર માર્યા પછી આ દીકરો પોતાના રૂમ ઉપર જઈને સૂઈ જાય છે. કેમ કે આ દીકરો છે એ UPSC ની તૈયારી કરતો હતો, પોતાના રૂમ ઉપર સૂઈ ગયો. ત્યારબાદ એના માતા પિતા પણ સૂઈ ગયા. જ્યારે સવાર થઈ ત્યારે દીકરો ન દેખાતા માતા પિતાએ આજુબાજુ પૂછપરછ કરી અને કીધું કે મારો દીકરો ક્યાં છે. ત્યારે ખબર પડે છે સાહેબ કે દીકરાનું અપહરણ થઈ જાય છે. પછી પોલીસને આને લઈને તપાસ સોંપવામાં આવે છે. ત્યારે પોલીસ આને તપાસ લેતી નથી. ત્યારે મિત્રો ડીવાયએસપી જોડે આ ભાઈ જાય છે, જે આ રાજકુમાર જાટના પિતા હોય છે, એ ઉપરના અધિકારી પાસે જાય છે અને ત્યાં એમને ફરિયાદ આપે છે લેખિતમાં. ત્યારે મિત્રો આજે 7 દિવસ પછી એવી ઘટના બની છે કે દીકરાનું મૃત્યુ થઈ ગયું છે. હવે મૃત્યુ કઈ રીતે થયું છે એને લઈને વાત કરીએ તો અત્યારે સોશિયલ મીડિયા થકી જાણવા મળે તો મેટર તો મિત્રો જયરાજસિંહ જાડેજાના દીકરા એટલે ગણેશ જાડેજાની હતી, પરંતુ ગણેશ જાડેજાએ શું ખરેખર આ દીકરાને મરાવ્યો છે એને લઈને અત્યાર સુધી કોઈ નવો ખુલાસો થયો નથી. પરંતુ અત્યારે સાહેબ જે સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે જે આપણને માહિતી મળી રહી છે એ મુજબ જોવા જઈએ તો એવું ચોખ્ખે ચોખ્ખું જાણવા મળી રહ્યું છે કે હિટ એન્ડ રનમાં જે રાજકુમાર જાટ છે એમનું અવસાન થયું છે, એટલે કે એક્સિડન્ટમાં એમનું અવસાન થયું છે. આ સૌથી મોટા સમાચાર છે એ સોશિયલ મીડિયાની સમક્ષ આવી ગયા છે. હવે તમને શું લાગે છે, તમારી દ્રષ્ટિ કેવી છે જોવાની, એ તમારે કોમેન્ટ કરીને જરૂર બતાવવાનું છે. પણ સાહેબ, દુઃખ તો એ માટે થાય છે કેમ કે ગમે એવી બબાલ હોય પણ ગણેશ જાડેજાએ કોઈ આ દીકરાને માર્યો નથી, પણ આ દીકરો હિટ એન્ડ રનમાં એનું અવસાન થયું છે. 7 દિવસ પછી આજે મૃતદેહ મળી આવે છે અને મૃતદેહ પોલીસને મળી આવે છે ત્યારે પોલીસે પણ એની જાંચ કરીને ખબર પડી કે આ તો રાજકુમાર જાટ છે. બસ આજ માટે આટલું રાખીએ છીએ. બાકી આ ઘટનાને જોયા પછી તમે શું કહેશો મારા ભાઈઓ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જે ઘટનાથી મેં તમને પૂરી બતાવી દીધી છે, I hope કે તમને આ ઘટના બહુ એટલે બહુ સારી રીતે સમજ આવી હશે. બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.